અમદાવાદમાં આવતીકાલથી રોંગ સાઈડ વાહનો ચલાવતા લોકો ટ્રાફિક નિયમોનો ભંગ કરતા પહેલા વિચાર કરજો, કારણ કે અમદાવાદમાં આવતીકાલથી 31 જૂન સુધી ટ્રાફિક વિભાગે રોંગ સાઈડ વાહન ચલાવનારાઓ સામે ઝુંબેશ શરૂ કરી છે. જે અંતર્ગત શહેરના મુખ્ય રસ્તા ઉપર મહત્વના રોડ પર રોંગ સાઈડમાં વાહનો ચલાવતા ચાલકો સામે સીધો ગુનો નોંધશે. ટ્રાફિક વિભાગે નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને દંડવાનો નહીં પરંતુ સીધો ગુનો નોંધીને કોર્ટમાં હાજર થવા, લાયસન્સ જપ્ત કરવા અથવા કેન્સલ કરવાનો નિર્ણય લીધો છે. શહેરમાં રોંગ સાઈડમાં દોડતા વાહનોને લઈને વારંવાર થતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા માટે આ નિર્ણય લેવાયો છે.
તરફથી આદેશ મળેલ છે કે અવારનવાર એક્સિડન્ટના બનાવો જે બને છે તેમાં રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે 10 દિવસ સુધી આવતીકાલથી 22 તારીખથી લઈ અને 31 તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરે છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં 184 હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે 279 184 હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે.